નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં દંડવત યાત્રાએ નીકળેલા લાલજી ભગતની કોંગ્રેસ આગેવાનોએ મુલાકાત લીધી, જેમાં તંત્રને મદદે નહીં આવે તો કચેરીનો ઘેરાવો સહિતના કાર્યક્રમની ઉચ્ચારી હતી ચીમકી. ગુજરાત વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને માલપુરથી દિલ્હી સુધી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને દંડવત યાત્રા યોજી વેદનાપત્ર આપવા નીકળેલા લાલજી ભગતની યાત્રાની મેઢાસણ નજીક અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, જીપીસીસી મહામંત્રી અરુણભાઈ પટેલ, રેવાભાઈ, ડોક્ટર ચિરાગભાઈ ઉપાધ્યાય સહિતના આગેવાનો મુલાકાત લીધી હતી. બાર દિવસ વીતવા આવ્યા છતાંય ભાજપના નેતાઓ કે તંત્રના અધિકારીઓએ મુલાકાત ન લેતા સવાલો ઉઠાવ્યા હતા.
જે એજન્સીઓ જે એજન્સીઓ દ્વારા કામદારોને રાખેલા આખા ગુજરાત, તો ગુજરાત સરકારને વિનંતી છે કે જો તમે એજન્સીઓને આપો છો પૈસા, એટલા જ પૈસા કામદારને આપો ને. જે એજન્સીઓને જે પગાર ચૂકવવામાં આવે છે એ પગાર તો અડધો અર્ધ મળતો નથી. સરકારે જે પરિપત્ર જાહેર કર્યા છે લઘુત્તમ વેતનનું છે, પણ એ લઘુત્તમ વેતન પણ ભંગ થાય છે.
અરવલ્લી જિલ્લામાંથી છેલ્લા બાર દિવસથી માલપુર મુકામેથી એક વર્ષની દંડવત યાત્રા માલપુરથી દિલ્હી સુધીની પ્રધાનમંત્રી શ્રીને વાલ્મીકી સમાજના જે કર્મચારીઓ હોય તેમનું આઉટસોર્સિંગ ન થાય અને સફાઈ કામદારોને લઘુત્તમ વેતન પૂરેપૂરું મળે એ બાબતને લઈને પ્રધાનમંત્રીને ન્યાય મેળવવા માટે માલપુરથી દિલ્હી સુધીની દંડવત યાત્રા જે કરી રહ્યા છે તે બાબતને સમગ્ર ટીમ અમારી આજે એમની મુલાકાતે લીધી. એમને અમે જ્યાં જ્યાં મદદની જરૂર હોય અમારી પાર્ટી તરફથી ત્યાં મદદની ખાતરી પણ આપી છે. પણ આ એક ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય કે એમને જ્યારે પરમિશન પણ નથી મળતી અને એમની સુરક્ષાનો સવાલ પણ આજે એક ઊભો થયો છે. રોડ ઉપર જ્યારે દંડવત યાત્રા કરતા હોય આ જિલ્લાની અંદર અને રાજ્યની અંદર અને સમગ્ર દેશની અંદર જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ભારતીય જનતા પાર્ટીના કોઈપણ આગેવાન, ચૂંટાયેલા પ્રતિનિધિ, હોદ્દેદારો એમની મુલાકાત લઈને આશ્વાસન પણ ના આપતા હોય અને રસ્તામાં દંડવત યાત્રા કરતાં કરતાં જો આ વ્યક્તિને કોઈ નુકસાન થાય તેની જવાબદારી કોની? તંત્રને મારી વિનંતી છે કે સફાળું જાગતું થાય, એમની જે માગણીઓ છે સંતોષાય, એમને જે ન્યાય માગ્યો છે ન્યાય મળી જાય અને એમને શરીરને કોઈ કષ્ટ ના પડે. અને આ એક કષ્ટદાયક જે યાત્રા છે, એક શરમજનક બાબત કહેવાય કે આ આવા યુગની અંદર આટલા વર્ષો આઝાદીને થયા ત્યારબાદ તો જો આ માગણી માટે જે લડવું પડતું હોય એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. એમની સુરક્ષાનો પણ પ્રશ્ન છે.
અમારી પાર્ટી વતીથી, એમના સમાજના આગેવાનો વતીથી તંત્રશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જો આ બાબતને લઈને આ લાલજીભાઈની સુરક્ષા જોખમાશે તો અમારી પાર્ટી આના બાબતને લઈને ઉગ્ર આંદોલન કરતા પણ ખચકાશે નહીં. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.